આપણે ચીકુની કલમ વાળવાની છે, એટલે આમ જો ચીકુવાળી લેવાની છે. હવે એક એક ચીકુ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ચીકુ છે. એટલે આપણે ચીકુની કલમ વાળવાની, ચીકુ ચીકુ આવેલા હોય ને એવી જ લેવાની. હવે આપણે જ્યાં ચીકુડીની કલમ વાળવાની છે ને એ જગ્યાએ જવાનું છે, કેવી રીતના હોય તમને બતાવીશ. હાલો, જય શ્રી રામના મિત્રો, ફરીવાર સ્વાગત છે નવા વિડીયો. મિત્રો, આજે અમારે છે ને ચીકુડીની કલમ વાળવાની છે, કેવી રીતના વાળવાની હોય એ તમને બતાવી. તો અત્યારે આપણે છે ને જે ચીકુ ચીકુ આવતા હોય ને એ ચીકુડીની ડાળી લેવા જવાની છે, જેને આપણે કલમ વાળવાની છે ને ચીકુ ન આવતા હોય એને સોટાડવાની છે. તો અત્યારે આપણે ચીકુ છે સામે, એને ચીકુ બહુ આવે એની ડાળખી લેવા જવાની છે. હાલો, આ બધી આ આંબાની કલમ છે, આ બધા આંબાની કલમ થઈ ગઈ. આપણે ચીકુની કલમ વાળવાની છે આજે. હાલો મિત્રો, અત્યારે જે આપણે ચીકુ આવે એની કલમ વાળવાની છે, એટલે ચીકુડી આવી ગયા છે. અને ચીકુ આવતા હોય ને એ ડાળખી લેવાની છે આપણે, રેડી. એટલે અહીંથી એને તો મિત્રો આને નીકળ્યા ચીકુ પણ આવેલા છે. હવે આપણે ચીકુની કલમ વાળવાની છે, એટલે આમ જો ચીકુવાળી લેવાની છે. હવે એક એક ચીકુ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ચીકુ છે. એટલે આપણે ચીકુની કલમ વાળવાની, ચીકુ ચીકુ આવેલા હોય ને એવી જ લેવાની. હવે આપણે જ્યાં ચીકુડીની કલમ વાળવાની છે ને એ જગ્યાએ જવાનું છે, કેવી રીતના હોય તમને બતાવીશ. હાલો હાલો મિત્રો, હવે અમારે કલમ વાળવાની ચીકુડી એ જગ્યાએ આવી આવ્યા છે. ને હવે ચીકુ કલમ મને નથી વાળતા આવડી, અમારા જયદીપભાઈ છે એને વાળતા આવડે છે, એને પણ આવી ગયા છે પક્કાભાઈ. હાલો હાલો કેમેરામેન આવી આવો. જો આને જરાય ચીકુ નથી આવતા, એટલે આને ચીકુ આવે ને એવું કરવાનું છે. તો અમારે તો આ ચીકુની કલમ લઈ આવ્યા છે ને હવે જયદીપભાઈને વાળવાની છે. તો જયદીપભાઈ આવી આવો હવે. જો આને ચીકુ જરાય નથી આવતા, આને ચીકુ છે એટલે ચીકુની કલમ વાળવાની. હાલો જયદીપભાઈ,
અહીંથી અહીંથી
નથી નો અહીંથી એક ડાળ રડ. હાલો મિત્રો, જયદીપભાઈ જો ડાળખી એક આપે છે ને આપણે આ ચીકુડીની કલમ કરવાની છે, એટલે અહીં ડાળખી સોટાડવાની છે. જો અહીંયા હવે ક્યાં હોય ખબર નહીં. હવે આ જયદીપભાઈને કલમ વાળતા આવડે, જયદીપભાઈને પક્કાભાઈને, આપણને કાંઈ નથી આવડતું ભાઈ. જો તમારે હાલો ભાઈ, ડાળખી તો કાપી નાખી છે. ભાઈ એવું તો શેર તો સોટે. જો તમારે હવે હું હવે આ ચીકુને ચીકુ જરાય નથી આવતા ને આ સોટાડવાની છે.
હવે એને ક્યાં ચોંટાડવાની?
જો આ ચીકુડી છે મસ્તની, અને ચીકુ જરાય નથી આવતા. પક્કાભાઈ જયદીપભાઈ છે. મિત્રો હવે જયદીપભાઈ જો અત્યારે ડાળખી સોટાડવાની હોય હરખી હરખી કરે છે.
હા હા
ને આમ જો ચીકુડીની કલમ છે. પક્કાભાઈ ચીકુ હોતા કઈ ગયા? હા જોરિયા ચીકુવાળી કલમ છે ભાઈ. જો એ પક્કા એમ ન કરે. આ પક્કાભાઈ જો જે કલમ વાળવાને માઇન માઇન લાવ્યો તો જયદીપભાઈને કલમ વાળવા. ને મિત્રો કોઈને કલમ વાળવી તો કહીજો, અમારે જયદીપભાઈ ઓલરાઉન્ડર છે. આંબાની કલમ છે, પછી ચીકુડીની છે, લીંબોડીની છે, કેળની કલમ છે, લીમડાની કલમ છે, બધી કલમ વાળી દે. લીમડાની કલમ ન હોય ને પકાભાઈ?
નહીં ન હોય.
લીમડા જો હવે આ ચોંટાડવાની છે અમે.
જયદીપભાઈ કેમ ચોટાડશે?
હવે જયદીપભાઈને જોવાનું છે હવે.
આગળ કાંઈક બાપા, આગળ કાંઈક.
આગળથી કેમ થોડીક જયદીપ.
હા, કાપ દો.
હમ
ઉપાય થાકી હું
હા ભાઈ, ચીકુડીની જે કલમ વાળવાની છે ને ડાળખી કાપે છે તો પક્કાભાઈ જયદીપભાઈ જો ચીકુ આવવા જોઈએ ભાઈ જલ્દી કાંઈ ખા.
એમ નહીં, એમ નહીં, હરખું પેલા કાંઈ હરખું ગાકો હું માકો ગાકો હું હાક મારે.
મિત્રો જયદીપભાઈ જો આ ઓલી કલમની જો ચોંટાડે.
એ એ એ
હવે પક્કાભાઈ એ ન હોય, જો ડાળખી અહીં ચોંટાડી દીધી છે, જો તમે જોઈ શકો છો. ને જયદીપભાઈ શું કરે છે એ જોવાનું છે. જયદીપભાઈ શું કરો તમે? હવા નો લેવ કરવાનું જયદીપભાઈ?
હા,
હવા નો લેવી જોઈએ એવી રીતના કરવાનું અમારે. જો મસ્ત મજાની કલમ વાળે છે ને અહીંયા અમારે સંજયભાઈ ટ્રેક્ટર રાખે છે જો, કેમ કે આપણે હવે ડુંગળી વાવી દેવાની છે.
આવે.
ટ્રેક્ટર હાલે છે મસ્ત મજાનું જો. નહીં નહીં તારે રીતના હતા રાખી નાખ. આવું
હમ જમરૂખીમાં ગુંદી એ થોડીક રાખજે. જમરૂખીમાં કલમ વાળી ગુંદી. ઉડી અને આ જમરૂખડી આપણે કલમ વાળવાની થાય કે નહીં જોવાની. ઉતર. શીકુડી જમરૂખડી બે ગાયરે આવી. ટેકનોલોજી ટેકનોલોજી.
હવે ઓપરેશન સક્સેસફુલ થાય.
જમરૂખડીની વિશાળે શીકુડીની કલમ વાળી. ઓપરેશન સક્સેસફુલ રહ્યું છે. હવે આપણે જોવાનું છે થાય કે નહીં એમ.
અઠવાડિયા પછી કાં?
અઠવાડિયા પછી જો આ સિકુડી છે, આમાં નિહેર છે, ઓલું શેર નિહેર છે. જો શેર નિહેરો બરાબર. અને આ છે જમરૂખડી.